તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું, કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાયું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે અને આગામી દિવસોમાં પણ હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તો વળી આ ઉપરાંત આગામી ચોમાસા અને વાવણીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે નવી નક્કોર આગાહી કરી છે, ખેડૂતોને જે સલાહ આપવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 89 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં મોડાસામાં 2.36 અને સરસ્વતીમાં 2.17 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો વળી પાટણ અને આંકલાવમાં પણ 1.97 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ બાજુ મહેસાણામાં 1.81 તો પોશીનામાં પણ 1.77 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ ઉપરાંતના વરસાદી આંકડા ઉપર નજર કરીએ તો ઊંઝામાં 1.69, આણંદમાં 1.69, સિદ્ધપુરમાં 1.54 તો વિજાપુરમાં પણ 1.54 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ મેઘરજમાં 1.5 ઇંચ, વડગામમાં 1.42, હિંમતનગરમાં 1.42 તો પાલનપુરમાં પણ 1.38 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ કડીમાં 1.18, માણસામાં 1.10, વિસનગરમાં 1.06, બાયડમાં 1.06 અને લુણાવાડામાં પણ તેટલો જ વરસાદ પડી ગયો છે. તો ગળતેશ્વરમાં 1.02, ધનસુરામાં 1.02, અમીરગઢમાં 1 ઇંચ તો પ્રાંતિજમાં 0.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આ બાજુ તલોદ અને દસાડામાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ છેલ્લા 24 કલાકમાં પડેલા ગુજરાતમાં વરસાદની, પરંતુ હવે આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી છે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં તેની ગુજરાત ઉપર અસર થવાની છે. તો માછીમારોને દરિયો ના ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. અમરેલી, જામનગર, દ્વારકાના દરિયામાં કરંટ પણ જોવા મળ્યો છે. તો સાથે સાથે દરિયાકાંઠે પવનની ગતિ 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની રહેશે તેવી પણ આગાહી છે.
હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા હોય કે અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને પંચમહાલના વિસ્તારો, મહીસાગર, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, તો વળી નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, તો આ બાજુ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છમાં પણ વરસાદની સંભાવના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્યના 12 જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જેમાં વિસ્તારોમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ અને નર્મદા, નવસારી, તાપી, સુરત, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ અપાયું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે રાજ્યભરમાં અનેક સ્થાનો ઉપર ગાજવીજ સાથે હળવો વરસાદ જોવા મળશે. રાજ્યમાં છેલ્લા 2-3 દિવસથી કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું જોર રહ્યું છે. રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આજે કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ તો ક્યાંક ભારે વરસાદની પણ સંભાવના. આઈએમડીના જણાવ્યા પ્રમાણે જૂનની શરૂઆતમાં વધુ વરસાદ પડશે. આ સમય દરમિયાન સમગ્ર દેશમાં સામાન્ય કરતાં 108% વધુ વરસાદ નોંધાશે. જૂનમાં ભારે વરસાદને કારણે દેશના મોટાભાગના ભાગોમાં તાપમાન સરેરાશથી નીચે રહેવાની ધારણા છે, એટલે કે હીટવેવ નહીં આવે. જોકે ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વ ભારતમાં તાપમાન સામાન્યથી ઉપર રહી શકે છે. ખેડૂતો માટે રાહતના સમાચાર ઉપર એક નજર કરીએ તો સામાન્ય કરતાં વધુ વરસાદ ખેડૂતો માટે સારા સમાચાર છે. ભારતના કૃષિ અર્થતંત્ર માટે સારું ચોમાસું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આઈએમડી દ્વારા સુધારેલી વરસાદની આગાહી નીતિ નિર્માતાઓ અને જળ સંસાધન સંચાલકો માટે મદદરૂપ સાબિત થઈ શકે છે. તેઓ હવે વરસાદની શક્યતાઓને ધ્યાનમાં રાખીને તેમની તૈયારીઓ આગળ ધપાવશે. હવામાન વિભાગના મહાનિર્દેશક એવા ડૉક્ટર મૃત્યુંજય મહાપાત્રાના જણાવ્યા પ્રમાણે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસા દરમિયાન સરેરાશથી વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી વરસાદ, વાવણી અને ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતોને ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, વાવણી કરવા અંગે અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતોને મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. તો ચોમાસા વિશેની અપડેટ પણ તેમણે જણાવી દીધી છે. તમને જણાવી દઈએ કે અરબી સમુદ્રમાં એક ડિપ્રેશન સક્રિય છે, જેને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે અને વધુ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જેમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. જોકે ગુજરાતમાં ચોમાસું 15 જૂનની આસપાસ શરૂ થાય છે, પરંતુ આ વર્ષે કેરળમાં ચોમાસું સામાન્ય કરતાં વહેલું બેઠું છે.
અને ગુજરાતમાં ચોમાસું સામાન્ય કરતાં વહેલું બેઠું થવાની પણ ધારણાઓ છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. જોકે ખેડૂતો પૂર્વ ચોમાસાના વરસાદમાં પણ વાવણી કરી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે કેટલાક ખેડૂતો રોહિણી નક્ષત્રમાં વાવણી કરી રહ્યા છે, પરંતુ 8 જૂનની આસપાસ પણ વરસાદ પડશે. તેથી જો 8 જૂનની આસપાસ વૃષભ નક્ષત્રમાં વરસાદ પડે છે તો જંતુઓ રોહિણી નક્ષત્રમાં વાવેલા પાકને ખાઈ જાય છે, કારણ કે વૃષભ નક્ષત્રમાં પાછળથી વરસાદ પડવાની શક્યતા છે અને રોહિણી નક્ષત્રમાં જંતુઓ પડે છે. તેથી વાવણી સમજી વિચારીને કરવી જોઈએ. પૂર્વ ચોમાસા પછી નિયમિત ચોમાસું પણ વહેલું આવવાની ધારણાઓ છે. તમને જણાવી દઈએ કે કેરળમાં ચોમાસું આવી ગયું છે અને પ્રગતિ માટે પરિબળો પણ અનુકૂળ છે. જોકે ગુજરાતમાં પણ ચોમાસું અપેક્ષા કરતાં વહેલું આવવાની ધારણા છે. પૂર્વ ચોમાસા વરસાદ પણ થઈ રહ્યો છે. ખેડૂતો વાવણી માટે તૈયારી કરી રહ્યા છે, પરંતુ જો રોહિણી નક્ષત્રમાં વાવણી કરવામાં આવે અને વૃષભ નક્ષત્રમાં વરસાદ પડે તો જંતુઓ હાજર રહે છે. અંબાલાલ પટેલ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ચોમાસાના વરસાદની આગાહી કરી હતી અને જણાવ્યું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં 3થી લઈને 4 દિવસ સુધી વરસાદ પડી શકે છે. આ વરસાદમાં વાવાઝોડા અને પવન થોડો વધુ વારંવાર આવી શકે છે અને ત્યારબાદ વરસાદથી ધીમે ધીમે રાહત મળી શકે છે.